નમસ્કાર, gujarat OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો શ્રી દા એ ઇટાલિયા સાર્વજનિક હાઈસ્કૂલ ચીખલીના શિક્ષક કાંતિભાઈ ટંડેલ અને જુનિયર ક્લાર્ક વિનોદભાઈ પટેલનો વિદાય સન્માન સમારોહ યોજાયો. The Chikhli education society સંચાલિત દા એ ઇટાલિયા સાર્વજનિક હાઈસ્કૂલમાં પાછલા 33 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવતા કાંતિભાઈ ટંડેલ અને જુનિયર ક્લાર્ક તરીકે 37 વર્ષથી ફરજ બજાવતા વિનોદ પટેલ આગામી 31/5/2025ના રોજ વય નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે તેમનો નિવૃત્તિ વિદાય સન્માન સમારોહ સંસ્થાના ચેરમેન ચેતનભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં સંસ્થાના સેક્રેટરી નીલકંઠ દેસાઈ તેમજ નિવૃત્તિ લઈ રહેલા શિક્ષક કાંતિભાઈ ટંડેલ અને જુનિયર ક્લાર્ક વિનોદ પટેલ તેમજ તેમનો પરિવાર સહિત શાળાના શિક્ષકો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના ચેરમેન તેમજ શાળા પરિવાર વતી તેમનું શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. સાથે જ રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ શાળાએ ઉડતી મુલાકાતે આવી પહોંચતા તેમને પણ નિવૃત્ત થઈ રહેલા શિક્ષક અને જુનિયર ક્લાર્કનો શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. વધુમાં શાળા પરિવાર દ્વારા નિવૃત્ત થઈ રહેલા શિક્ષક કાંતિભાઈ ટંડેલ અને જુનિયર ક્લાર્ક વિનોદભાઈ પટેલને વાજતે ગાજતે ઘર સુધી મૂકવા પણ ગયા હતા. આ પ્રસંગે ઉપસ્થિતોએ કાંતિભાઈ ટંડેલ અને જુનિયર ક્લાર્ક વિનોદભાઈ પટેલ વર્ષો સુધી શાળામાં જે નિઃસ્વાર્થપણે સેવા બજાવી છે તેની પ્રશંસા કરીને તેમની કામગીરીને બિરદાવી હતી.
આ સમારંભ રાખવો અને એનું આયોજન કરવું અને એને સફળ થવો, આ તબક્કા જો જોવામાં આવે તો ઘણા અગત્યના ને નોંધવા જેવા છે. વિગતવાર કહું તો કાંતિભાઈનું આ સમારંભ બંને જણાનો શિક્ષણના મંત્રી gujarat રાજ્યના એ પધારવા એક ભગવાને જ એમને મોકલ્યા છે. એમણે કેટલીઓની પ્રાર્થના કરી હશે અને કેટલાઓના દિલ એમણે રાજી રાખ્યા હશે, કંઈ કેટલાઓની આશા પરિપૂર્ણ કરી હશે, ત્યારે કાંતિભાઈના માટે gujarat રાજ્યના મંત્રી આવતા આપણા વડા પધારે ને એ શુભેચ્છાને આશીર્વાદ આપે એટલે બધું જ આવી ગયું. વધુમાં કહું તો કાંતિભાઈ, આપણે એક વાક્ય બોલીએ કે ભાઈ કાંતિભાઈ, તો કાંતિભાઈમાં શાંતિ, સૌમ્યતા, નિપુણતા, સર્વગુણ સંપન્ન, એટલા બધા ઉદ્બોધનો એમના માટે થઈ શકે એમ છે. આ દરેક મુદ્દા ઉપર એમના માટે હું લઉં તો સાંજ પડી જશે. એમને અમે કંઈ કામ સોંપીએ કાંતિભાઈને, સર કામ થઈ જશે. આટલો સુંદર જવાબ આપણને હાશકારો થઈ જાય, સંસ્થાનું કામ પૂર્ણ થઈ જાય.